તો બઝર વાગી ગયું છે Gujarat First નું. સૌપ્રથમ વાત કરીએ દ્વારકાની. દ્વારકા હાઈવે માર્ગ પર પાણી ફરી વળ્યા છે. મુખ્ય હાઈવે માર્ગ બંધ થતા યાત્રિકો મુશ્કેલીમાં મુકાયા. પૂરના કારણે હાઈવે માર્ગ પાણીમાં ગરકાવ થયો. વાહનોની લાંબી કતારો વચ્ચે યાત્રિકો ફસાયા છે. લોકો ટ્રેક્ટર અને ચાલીને રસ્તો પસાર કરવા માટે મજબૂર બન્યા છે. તો દેવભૂમિ દ્વારકાના આ દ્રશ્યો છે અને જે યાત્રિકો છે તે અત્યારે હાલમાં કેવી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે તે જોઈ શકાય છે. અને નાના મોટા તેમજ વૃદ્ધો છે, મહિલાઓ છે, નાના બાળકો છે, પરંતુ તમામ લોકો પસાર થવા માટે મજબૂર બન્યા છે આ પાણીમાંથી. તો વધુ માહિતી માટે સંવાદદાતા ધર્મેશ ઉપાધ્યાય જોડાઈ ચૂક્યા છે. ધર્મેશ, મેઘો મુશળધાર વરસી રહ્યો છે. અત્યારે હાલમાં વરસાદ નથી તેમ છતાં પાણી નથી ઓસર્યા અને ખાસ જે સ્થાનિકો છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
પ્રતિપાલ, વાત કરવામાં આવે તો દ્વારકા શહેરમાં મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા દ્વારકા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. સાથે સાથે હાઈવે માર્ગ પર પાણી ફરી વળતા યાત્રિકો છે તે પરેશાન થયા હતા. અવરજવર માટેનો માર્ગ છે તે બંધ થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. યાત્રાધામ દ્વારકામાં દર વર્ષે લાખોની સંખ્યામાં જ્યારે શ્રદ્ધાળુઓ આવતા હોય છે ત્યારે જન્માષ્ટમીનો તહેવાર તાજેતરમાં જ ગયો હોય ત્યારે એક તરફ મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા અનેક યાત્રિકો છે તે હાલાકી ભોગવી રહ્યા છે. જી પ્રતિપાલ.
આભાર ધર્મેશ માહિતી બદલ. વધુ એકવાર બઝર વાગ્યું છે. વધુ એક અપડેટ દ્વારકાના ભાટિયાથી મળી રહ્યા છે. ભાટિયા આસપાસના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદના પગલે અનેક માર્ગો પર પાણી ફરી વળ્યા છે. તેમાં ગોકલપર તેમજ ભાટવડિયા તેમજ ગોજી ગામને જોડતો માર્ગ છે તે પાણીમાં ગરકાવ થયો છે.
દ્વારકા જિલ્લામાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે વ્યાપક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સતત વરસી રહેલા વરસાદના કારણે ચારે તરફ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. Gujarat First ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે. આ દ્રશ્યો છે ગોકલ પર ગોજી ગામને જોડતા માર્ગના, જ્યાં માર્ગ પર ચારે તરફ પાણી ફરી વળ્યા છે. તો સાથે સાથે તળાવો, ચેકડેમો છલકાઈ ચૂક્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, ધસમસતા પાણીના પૂર છે તે ચારે તરફ વહી રહ્યા છે. અનેક મંદિરો પણ પાણીમાં ગરકાવ થયા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ધોધમાર વરસાદના કારણે વ્યાપક પ્રમાણમાં લોકોને હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દૂર દૂર સુધી નજર ફરે ત્યાં હાલ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, હાલ લોકોને પણ અવર જવરમાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો. આ તળાવો છે, આ ચેકડેમો છે તે છલકાઈ ચૂક્યા છે. ધસમસતા પાણીના પૂર ચારે તરફ વહી રહ્યા છે. દ્વારકા જિલ્લામાં છેલ્લા 24 કલાકથી ખાબકેલા ધોધમાર વરસાદના કારણે લોકોને હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે જગત તાતની ચિંતામાં હાલ મેઘરાજાએ વધારો કર્યો છે. સતત વરસી રહેલા વરસાદના કારણે ખેતરોમાં હાલ પાણી ઘૂસી ચૂક્યા છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, Gujarat First, Dwarka.